આપશે તે નક્કી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મહિલા મોરચાના પ્રમુખની ટિકિટ પાકી છે. અમરેલી લોકસભા બેઠક માટે હાઈકમાન્ડે લીલી ઝંડી આપી. સાવરકુંડલા કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓ સાથે મોં મીઠા કર્યા. જેની ઠુમ્મરને ટિકિટ નક્કી થતા સમર્થકોમાં ખુશી છે. તો કોંગ્રેસમાં જેની ઠુમ્મરના નામની ચર્ચા હતી અને આખરે તેમને ટિકિટ આપવામાં આવતા મોં મીઠું કરાવી અને સૌ કોઈએ શુભકામના પાઠવી છે. તેમને ટિકિટ નક્કી થતા અમરેલીથી કોંગ્રેસ જેની ઠુમ્મરને ટિકિટ આપશે.
આખરે કોંગ્રેસ પક્ષે અમરેલી જિલ્લાની લોકસભાની બેઠક ઉપર જેનીબેન ઠુમ્મર ઉપર કળશ છોડ્યો છે. ત્યારે આપણી સાથે જેનીબેન ઠુમ્મર છે, તેમને પૂછીએ. જેનીબેન, પક્ષે આપને નામ જાહેર કર્યું છે, આપને જીતનો કેવો વિશ્વાસ, કેવા પડકારો રહેશે, શું કહેશો?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા અમરેલી જિલ્લામાં લોકસભામાં નેતૃત્વ પક્ષ તરફથી કરવા માટેની જે તક સાંપડી છે એ માટે સૌપ્રથમ આપના માધ્યમથી તમામ મારા શીર્ષ નેતૃત્વનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે માનનીય પરેશભાઈ ધાનાણી અને જિલ્લા પ્રમુખ પ્રતાપભાઈ દુધાતનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેમણે સાથ સહકારની બાહેધરી આપી. સાથે તમામ પક્ષના વડીલોનો પણ આ તકે આભાર વ્યક્ત કરું છું અને સૌથી વધારે અગત્યનું જિલ્લાના મારા વડીલોનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેમણે સતત મને પ્રેરણા આપી, સતત હૂંફ આપીને અહીંયા સુધી પહોંચવા માટે મને સક્ષમ અને સબળ બનાવી. ત્યારે આ ટિકિટ લઈને આવી છું. ત્યારે મુદ્દાઓ ઘણા બધા છે, પ્રશ્નો પણ ઘણા બધા છે. સ્થાનિક જે પ્રમાણે પબ્લિક કે જે પ્રજા છે એ સ્થાનિક પ્રશ્નોની હાલાકી ભોગવી રહ્યા છે, એ પ્રમાણે આ ચૂંટણી કોઈ ભારતીય જનતા પાર્ટી કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની ચૂંટણી નથી. આ વખતના લોકોને જે કનડતા પ્રશ્નો છે, પાયાનું શિક્ષણ મેળવવામાં નિષ્ફળતા પ્રાપ્ત થઈ છે, ક્યાંક આરોગ્યની સુવિધાઓ મેળવવામાં નિષ્ફળતાઓ પ્રાપ્ત થઈ છે, સ્થળાંતર કરવું પડે છે એટલે રોજગારી મેળવવામાં નિષ્ફળતા પ્રાપ્ત થઈ છે. અમરેલી જિલ્લાનું ક્યાંક નામ એવું લાગે કે વિકાસ છેલ્લા 70 વર્ષમાં જે થવો જોઈતો હતો, જે વાતો કરી એ પ્રમાણે નથી થયો. તો આ વખતની ચૂંટણીમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે. હું તો એક ઉદાહરણ આપીશ કે ગયા વખતે 2019ની ચૂંટણીમાં જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પાંચ ધારાસભ્યો કોંગ્રેસના હતા અને ભારતીય જનતા પાર્ટીનો સાંસદ બનીને આવ્યો હતો. આ વખતે અમરેલીની જનતા કંઈક ઊંધું કરવાની છે. જ્યારે 5 ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના હોય ત્યારે સાંસદ અહીંથી કોંગ્રેસનો જવાનો છે, એમાં મને કોઈ શંકા નથી. લોકોનો પ્રેમ અને હૂંફ મારી સાથે રહેવાની છે, એમાં પણ મને કોઈ શંકા નથી. દીકરી છું માગવાનો અધિકાર મને પહેલા પણ હતો, અત્યારે પણ છે અને ભવિષ્યમાં પણ રહેશે. એટલે આ વખતે દીકરી તરીકે જ્યારે અમરેલીની જનતા પાસે જઈશ ત્યારે મને નિરાશ નહીં કરે એનો મને સંપૂર્ણ વિશ્વાસ છે.
ભાજપનું સ્લોગન છે અબકી બાર 400 પાર, અને ગુજરાતમાં 26 26 બેઠક ભાજપ જીતશે તેવો ભાજપ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યો છે. કોંગ્રેસ પક્ષ કેટલી સીટ જીતશે, તમને કેવો જીતનો વિશ્વાસ છે, શું કહેશો?
અમરેલી જિલ્લો એ ખૂબ ખુમારી વાળો જિલ્લો રહ્યો છે. જ્યારે જ્યારે કોઈ યુવાન નેતૃત્વ કરવા માટે આગળ આવે છે ત્યારે અમરેલી જિલ્લાએ હંમેશા તક પ્રાપ્ત કરી.
આજે કોંગ્રેસ